નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 2 ફેબ્રુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ગુજરાત રાજ્યના બજેટમાં 10 કરોડના ખર્ચે અયોધ્યામાં ગુજરાતી ભવન બનશે, જમીન મળી ગઈ. આજે ગુજરાતનું 2024-25ના વર્ષ માટેનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. આ સમયે ગુજરાતના બજેટમાં અયોધ્યાને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. અયોધ્યામાં ગુજરાતી યાત્રી ભવન બનાવવા માટેની જમીન મેળવી લેવામાં આવી છે. આ સાથે બજેટમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે ગુજરાત યાત્રી નિવાસ માટે 10 કરોડની જોગવાઈ કરી છે, જેનાથી અનેક ગુજરાતી પ્રવાસીઓને મોટો ફાયદો થશે. આ સિવાય પ્રવાસી યાત્રીઓ માટે અનેક મોટા શહેરોથી ડાયરેક્ટ ફ્લાઇટની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો જાણો શું છે વ્યવસ્થા અને ક્યાંથી મળશે ફ્લાઇટ? રામ મંદિરના ઉદ્ઘાટન બાદ ઉત્તર પ્રદેશના અયોધ્યા ખાતે દેશભરમાંથી શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં પહોંચી રહ્યા છે. અયોધ્યા પહોંચવા માટે એર કનેક્ટિવિટીને પ્રોત્સાહન આપવાના પ્રયાસમાં નાગરિક ઉડ્ડયન મંત્રાલય એક મહત્વનું પગલું ભરવા જઈ રહ્યું છે. અયોધ્યામાં યાત્રાળુઓના આગમનની સુવિધા માટે નાગરિક ઉડ્ડયન મંત્રાલય 1 ફેબ્રુઆરી 2024થી આઠ નવા ફ્લાઇટ રૂટ શરૂ કરવા માટે તૈયાર છે. નવા ફ્લાઇટ રૂટ અયોધ્યાને દિલ્હી, ચેન્નઈ, અમદાવાદ, જયપુર, પટના, દરભંગા, મુંબઈ અને બેંગલુરુ સાથે જોડશે. હાલમાં અયોધ્યા માટે ભારતીય રેલવે દ્વારા સ્પેશિયલ ટ્રેન દોડાવવામાં આવી રહી છે. ખાસ કરીને ગુજરાતથી અયોધ્યા જતા શ્રદ્ધાળુઓ આઈઆરસીટીસી અથવા બસ માટેનું ગ્રુપ બુકિંગ કરાવી શકશે. મુસાફરોની સંખ્યા વધશે તો જીએસઆરટીસી દ્વારા પણ બસ દોડાવવા અંગે વિચારણા ચાલી રહી છે. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન આવ્યું છે અને તેમણે કહ્યું કે અયોધ્યા જતા યાત્રિકોને સબસિડી આપવામાં આવશે, જેના માટે ટૂંક સમયમાં સરકાર નિર્ણય કરશે. આ સાથે જ તેમણે કહ્યું કે સૌ લોકોમાં રામચંદ્રનો દર્શન કરવાનો ઉત્સાહ છે, તે માટે સરકાર વિવિધ એક પછી એક વ્યવસ્થા કરશે. શ્રીરામના મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા અને ભવ્ય કાર્યક્રમ માટે અયોધ્યામાં સીતા રસોઈ ચલાવવામાં આવી રહી છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભાણજી સ્ટ્રીટ, ભુજ, કચ્છ. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.